નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. આજે છે મિત્રો ત્રીસ તારીખ અને આજે મિત્રો ત્રીસ તારીખે મિત્રો કયા કયા વિસ્તારોની અંદર મિત્રો આપણને મેઘ તાંડવ છે તે પણ જોવા મળવાનું છે. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો આજે છૂટા સ્તરે મિત્રો ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. જે તમે જે મિત્રો જે યલો કલરનું જે તમે વાત જોઈ શકો છો તો ત્યાં વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. વાત કરીએ મિત્રો કચ્છના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. બનાસકાંઠાના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, પાટણના કેટલાક વિસ્તારો છે, ગાંધી ગાંધીનગરના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો છે, મોરબી છે, જામનગર છે, રાજકોટ છે, ત્યાર પછી મિત્રો આણંદ છે, ખેડા છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, વડોદરા છે, સુરત છે, તાપી છે અને ડાંગ આવા વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. સાથે સાથે એ પણ મિત્રો વાત કરીશું કે અતિ ભારે વરસાદ છે કયા વિસ્તારોની અંદર મિત્રો આપણને જોવા મળવાનો છે એ પણ તમે જોઈ શકો છો. જે મિત્રો તમે આ નારંગી કલરનું જે તમને રેડ બતાવે ત્યાં મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવે છે. એ કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. નવસારીના કેટલાક વિસ્તારો છે, વલસાડના કેટલાક વિસ્તારો છે, દીવ દમણ દાદરાનગર હવેલીના કેટલાક વિસ્તારો છે, સાબરકાંઠાના કેટલાક વિસ્તારો છે, અરવલ્લીના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો ત્યાં અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. દરિયા કિનારા પણ મિત્રો વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાં તો મિત્રો દેવભૂમિ દ્વારકા છે, પોરબંદરના કેટલાક વિસ્તારો છે અને જૂનાગઢના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. જ્યાં મિત્રો તમને જે લીલા કલરની જે સિસ્ટમ દેખાય છે ત્યાં પણ મિત્રો છૂટા છૂટા સ્તરે છૂટો છૂટો વરસાદ છે તે પણ આપણને જોવા મળવાનો છે. કારણ કે મિત્રો આ ત્રીસ તારીખની અપડેટ છે એ મેં તમને આપી દીધી છે. તો ચાલો મિત્રો કાલે છે મિત્રો પહેલી તારીખ સાતમો મહિનો અને બે હજાર પચીસની પણ તમને સાથે સાથે અપડેટ આપી દેવાના છીએ. ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો તમે વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો પહેલી તારીખ સાતમો મહિનો અને બે હજાર પચીસની પણ તમને અપડેટ અમે સાથે સાથે આ વિડીયોની અંદર આપી દેવાના છીએ. ચેનલ ઉપર પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો મારા વહાલા મિત્રો લાઇકનું એક બટન તમારા જગદીશને માટે દબાવવાનું ના ભૂલતા. તો ચાલો પહેલી તારીખની સાથે સાથે તમને અપડેટ અમે આપી દઈશું. વાત કરીએ તો મિત્રો આ છે પહેલી તારીખ, તમને જે અહીંયા તમને જે દેખાતી હશે તો મિત્રો આ છે પહેલી તારીખ સાતમો મહિનો અને બે હજાર પચીસની અંદર. અને આજે પહેલી તારીખની અંદર મિત્રો કયા વિસ્તારોની અંદર અતિભારે વરસાદ છે કે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. છૂટા સ્તરે મિત્રો ભારે વરસાદની પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. એ કયા કયા વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. અમરેલીના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો દીવ દમણ દાદરા નગર હવેલીના કેટલાક વિસ્તારો છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, સુરત છે, તાપી છે, ભરૂચ છે, નર્મદા છે, વડોદરા છે, છોટાઉદેપુરના કેટલાક વિસ્તારો છે, પંચમહાલ છે, દાહોદ છે, મહીસાગર છે, અરવલ્લી સુધીના જે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. આજે મિત્રો તમે લીલા કલરની જે અપડેટ જોઈ શકો છો તેની અંદર પણ મિત્રો છૂટો છૂટો વરસાદ છે તે આપણને જોવા મળી શકે છે. અમુક જગ્યાએ મિત્રો પવનની તીવ્રતા અને મેઘગર્જના સાથે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તો કયા કયા વિસ્તારોની અંદર આપણને મિત્રો મેઘગર્જના સાથે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. સાથે સાથે એ પણ આપણે જાણી લઈશું આજના વિડીયોની અંદર. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીશું કે આપણે અત્યારે આજે છે મિત્રો ત્રીસ તારીખને કયા કયા વિસ્તારોની અંદર આપણને આજે છૂટા સ્તરે મેઘગર્જનાની જે આગાહી છે તે પણ કરવામાં આવી છે. આજે બધા વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો, ગુજરાતના મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર આજે મેઘગર્જના અને વીજળીના ચમકારા સાથે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ ને ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારી ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા હતા તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજી એક અપડેટ સાથે આપણે ફરી મુલાકાત લેશું. રજા આપશો. વંદે માતરમ.